હેલો મિત્રો, હું છું સાહિલ ચૌધરી. સ્વાગત છે મારો નવા vlog માં. આજે અમે જવાના છે શ્રી હનુમાનજી દાદાના મંદિરે, તો જોડાઈ રહેજો અમારી સાથે વિડીયોના અંત સુધી.
સ્મિત પણ મંદિર જવા માટે વહેલો તૈયાર થઈ ગયો છે. આ માણસને ઉઠવાના ઠેકાણા નહીં મળે. ટીવીમાં જોઈ જોઈને અમારું બાયું પણ મોટું થઈને ડાન્સર બનવાનું છે, તો આજેથી જ પ્રેક્ટિસ ચાલુ કરી દીધી. આ છે નીરાભાઈના મોટા ભાઈ કુલદીપભાઈ. આ બંનેને એકબીજા સાથે વળતા જ થઈ રહી.
નીરાભાઈ પણ તૈયાર થઈ ગયો છે, પણ એ દુકાને જવાનો છે. એને પૈસા મહત્વના છે, એને ફરવાનું નથી ગમતું.
તો ગાઈઝ, અમે રેડી થઈ ગયા છે, પણ વરસાદનો માહોલ છે એટલે અમે રેનકોટ બેનકોટ પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે.
ચાલ ભાઈ, ટાટા ટાટા. હા, આવવાની કે તું? ટાટા.
તો ગાઈઝ, અમે રેડી થઈ ગયા છે, પણ થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો અહીંયાથી અમારા બાકીના ફ્રેન્ડ્સ આવવાના છે.
હેલો.
આ છે અમારા ભાઈ ઉત્તુભાઈ. વાતાવરણ પણ એકદમ મસ્ત છે. તો અમારી એક બીજી ગાડી પણ આવી ગઈ છે.
ક્યાં જવાનું? દૂધ ભરવા જવાનું. ચાય લાવ્યો કે નહીં?
ચા નથી લાવ્યો.
એવું? રજા છે ડેરી આજે, જાહેર રજા. ચાલો, ચાલુ કરો. હા.
તો ગાઈઝ, અમારા ફ્રેન્ડ લોકો બધા આવી ગયા છે, તો હવે અમે અમારી મંજિલ માટે નીકળીએ. અમારા ઋત્વિકભાઈ રેનકોટ પહેરવાનું ભૂલી ગયા હતા, તો ઊભી રાખવું પડ્યું. તો ગાઈઝ, અમે હવે આવી ગયા છે ચાય નાસ્તો કરવા માટે.
ક્યાં જવાનું છે આટલા વહેલા?
એના કપડાં ધોવાના બાકી છે ઘરે, ઉતાવળ કરે છે.
ધવલ, ચાય કેવી લાગે?
સાપુતારા 117 કિલોમીટર.
એવું તો ના જા
ચાલો, હું નીકળી જતા હું.
પૈસા કેટલા થયા ટિકિટના?
મેમો ફાળો છે, મેમો.
મેમો ફાડ.
ખાઈ ન ખાઈ કોઈ આમ ખાઈ લઈશ.
મને કે દસે કે પેલા ને કે ખમણ ખમણ.
ધીરે ધીરે ધીરે.
ભાઈ, નહીં ખાઈ જાય અમે બધું. હા, શાંતિથી ધીમે ધીમે. તને ભૂખ લાગેલી તો હજુ મંગાવીએ. કુલદીપ બધો ખાઈ ગયા. આ માણસ પર બહુ પૈસા છે.
ચાય નાસ્તો થઈ ગયો, હવે અમે ચાયલા.
તો ગાઈઝ, અમે અમારી મંજિલ પાસે પહોંચી ગયા છે. આજે ભક્તોની લાઈન બહુ લાંબી છે. દર્શન કરવા જવા માટે પહેલાં અહીંથી જલેબી લેવામાં આવે છે.
કોઈ જોતા.
આ મંદિરની ખાસ વાત એ છે કે દાદા ખુલ્લા આકાશ નીચે બિરાજે છે અને અહીં પ્રસાદ રૂપે જલેબી ચડાવવામાં આવે છે. ભક્તોનું માનવું છે કે અહીં દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, એટલે દર શનિવારે હજારો ભક્તો અહીં ઉમટી પડે છે.
દર્શન કર્યા બાદ અમે જમવા માટે લાઈનમાં ઉભા રહી ગયા.
ગાઈસ, ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો છે. આ પાછળ અમારી જાદુની ગેંગ, આ મોટો જાદુ કોઈ નહીં. દુકાનમાં કहाँ ગયા દુકાન માલિક?
हमारे बच्चे के
100 રૂપિયા ભાઈ.
50. बहुत महंगा.
કેમ છે ભાઈ, વરસાદ કેવો છે? મજા આવી ગઈ?
જોરદાર બાપુ.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ગાઈઝ, હવે ગલતેશ્વર જવાના છે અમે. તો હવે મળીએ ત્યાં. ટીમ ભટકાઈ ગઈ છે, આ લોકો રસ્તો ભૂલી ગયા છે. ગાઈઝ, અમે આવી ગયા છે ગલતેશ્વર મંદિર. Hello guys.
Galteshwar મંદિરમાં મહાદેવની ભવ્ય મૂર્તિના અમને દર્શન થયા.
તો ગાઈઝ, મહાદેવના દર્શન થઈ ગયા. હવે અમે ઘરે જવા માટે નીકળીએ છીએ. તો ગાઈઝ, અમે બુવારી પહોંચી ગયા છે.
કેમ ને મને કેમ ને.
આ પોપાટ મળી ગયા, નીરવ પોપાટ.
મેં આવેલો નહીં પણ તો અહીંયા.
કામમાં ફસાઈ ગયા હતા. તો મિત્રો, તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં. બાય.